સ્વાગત છે દોસ્તો ફરી એકવાર તમારું મારા નવા વ્લોગમાં દોસ્તો. તો દોસ્તો વાગી ગયા છે બપોરના બાર અને દોસ્તો આજે ને બપોરે આપણે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે આપણે છે ને સવારમાં નવરાણ હતા. તો દોસ્તો મહાદેવના દર્શન કરી લ્યો, બાજુમાં રાધા કૃષ્ણના દર્શન કરી લ્યો દોસ્તો. દોસ્તો ભાઈબંધ લાગે તમારો હે ને, મારો ખાસ ફ્રેન્ડ છે. કેમ બાકી છે ને બે માણસ. દોસ્તો ગામમાં વાગી ગયા છે બપોરના બાર ને ગામમાં ને દોસ્તો કોઈ માણસ નહીં, જોઈ લ્યો. છે કોઈ એ તમારા જેવા. અને મુદ્દાની વાત દોસ્તો તમને કહું તો આજે આપને છે ને સેલિબ્રિટી, આપને ખુદ સેલિબ્રિટી છે, આપને મળવા માટે આવે છે. કેમ કે લોકોને કંઈક ફેસબુકમાં સેટઅપ મળી ગયું છે પૈસા કમાવા માટેનું, તો મોનેટાઈઝનું, એટલે એ લગભગ આપની પાસે છે ને સેટઅપ કરાવવા માટે આવે છે. તો દોસ્તો આવશે એટલે એ ભાઈ તમને મળાવી. તો ફાઇનલી દોસ્તો આપને જે ભાઈની તમને મેં સવારે જ વાત કરી હતી કે રામજીભાઈ છે આપને મળવા આવવાના છે, જે ખુમરાના વાળા લગભગ તમે જોઈને ઓળખી જ જશો. જે દોસ્તો તમને મેં વાત કરી હતી રામજીભાઈ ખુમરાના વાળા જે પક્ષી અભયારણ્ય જે ઘર ચલાવે છે દોસ્તો એ છે. શું કે રામજીભાઈ?
બસ મજા આવે ને, દ્વારકા વાળાની દયા.
હવે છે તો દોસ્તો આપને ફાઇનલી રામજીભાઈ મળવા માટે પહોંચી ગયા છે. આવવાનું કારણ તો ખાસ એક જ વસ્તુ છે કે જે આપને આપની ભાષામાં કહું ને તો કે છે ને ફેસબુકમાં કોન્ટેન્ટ મોનેટાઈઝનો ઓપ્શન આવે છે દોસ્તો, બરાબર છે. અને આપની ભાષામાં તમને સમજાવું ને તો એ ઓપ્શન કેના માટે ખબર છે? ખાસ માટે જે વીડિયો બનાવે છે ને એના માટે આપની ભાષા. તો ફાઇનલી દોસ્તો આપને જે ભાઈની વાત કરી રહ્યા હતા કે આપને જે ક્રિએટર છે આપણે મળવા આવવાના હતા દોસ્તો, તો જે રામજીભાઈ છે આપણે એકચ્યુઅલી એમાં આપણી દુકાને પહોંચી ગયા છે અને આપણે એની હારે વાતચીત થઈ ગઈ છે. તો ખાસ તો દોસ્તો એનું મળવાનું કારણ એક જ હતું કે જે આપણે ફેસબુકમાં જે રામજીભાઈ પક્ષી અભયારણ્યનું ઘર ચલાવે છે એના વીડિયો બનાવે છે, તો એને જે કોન્ટેન્ટ મોનેટાઈઝનું ઓપ્શન મળી ગયું એનું સેટઅપ કરાવવાનું હતું અને દોસ્તો સેટઅપ પણ થઈ ગયું છે. મોનેટાઈઝનું ઓપ્શન એ છે દોસ્તો કે ખાસ કરીને આપણી ભાષામાં કહું ને તો પૈસા કમાવાનો ઓપ્શન છે દોસ્તો ફેસબુકમાં, બરાબર છે. કે રામજીભાઈ આપણી પાસે સેટઅપ કરા સેટઅપ કરવા માટે આવ્યા હતા અને આપણે રામજીભાઈને સેટઅપ કરી પણ દીધું છે, બરાબર છે. તો દોસ્તો શું કહું રામજીભાઈ તમારું
થઈ ગયું આપનું કામ.
બરાબર છે. તો રામજીભાઈને લગભગ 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 ડોલર મહિના બનવા એટલે રામજીભાઈને ખુશ ખુશ થઈ ગયા છે, કેમ કે રામજીભાઈ પૈસા લગભગ બનવા ચાલુ થઈ ગયું છે. એટલે આજે જોયું એકાદ ડોલર બની પણ ગયો છે. તો હવે દોસ્તો લગભગ મહિના દીમાં રામજીભાઈ પછી મનસે પૈસા પાડવા, બરાબર છે. અને દોસ્તો ખાસ તો બીજું કહેવાનો મતલબ એ છે કે રામજીભાઈ જે પક્ષી અભયારણના જે વીડિયો બનાવે છે પક્ષી ઘરના ખીમાણા ગામના, તો દોસ્તો થોડો ઘણો તમે સપોર્ટ કરતા રહ્યો, બરાબર છે. અને મહેનત પણ દોસ્તો એવા કરે છે અને એ પગના વીડિયો જોઈએ છે અને એકાઉન્ટનું નામ છે રામજીભાઈ કટેશિયા, બરાબર. તો ફેસબુકમાં જઈ એકાઉન્ટમાં ચેક કરી અને તમે વીડિયો જોઈ અને તમારે જે ચકલાના ચરણ માટે દાન પૂન કરવું હોય તે કરી શકો છો, બરાબર છે. અને તમે એના વીડિયો જોઈ શકો છો દોસ્તો.
ફાઇનલી દોસ્તો વાગી ગયા છે બપોરના પૂણા બે, દોઢ પૂણા બે જેવું લગભગ થઈ ગયું છે. અને દોસ્તો હવે આપણે હે દુકાનેથી નીકળી ગયા છે. હજી રામજીભાઈ આપની દુકાને આવ્યા હતા, તો રામજીભાઈનું દોસ્તો બધું જે ઓલું સેટઅપ કરવાનું હતું ફેસબુકનું, એ બધું આખું સેટઅપ કરી દીધું છે. એટલે હવે રામજીભાઈને કાંઈ ઉપાધિ નથી. તો દોસ્તો હવે આપણે ને જમવા આવવાનો ટાઈમ થઈ ગયો છે, નીકળી ગયા આપણે ઘરે. મળીએ દોસ્તો તો વિડીયોમાં આગળ. તો ફાઇનલી દોસ્તો વાગી ગયા છે રૂંધાના ચાર, ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે. અને આપણે છે દોસ્તો લેસન કરવા બેસી જોઈ લ્યો. ભણ્યા ત્યાં દોસ્તો આટલું લેસન નહોતું કર્યું, એટલું લેસન અત્યારે કરવું પડે છે. કાંઈ વાંધો નહીં દોસ્તો, મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તો ફટાફટ દોસ્તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને ફેસબુકમાં દોસ્તો બધાને ફોલો કરી નાખો. મળીએ દોસ્તો કાલ નવા વિડીયોમાં.